Audio Jungle. Audio Jungle.
હાય વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપ સૌ જાણો છો કે હમણાં તમારી બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો તેના માટે આપણે આંકડાશાસ્ત્ર ધોરણ બારનો સૂચકાંકનો આજે ભાગ નંબર પાંચ લઈને આવ્યા છે. એમાંના અગાઉ આપણે ચાર ભાગ મૂકી દીધેલા છે. એમાંનો આજે આપણે કે જે નાના દાખલા કે જે બે અતિ આઈએમપી એવા દાખલા છે કે જે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે, તેમજ આવનારી પરીક્ષાની અંદરમાં પણ તમને પૂછી શકાય તેવી ચોક્કસ સંભાવના છે એવું કહી શકાય, તો એવા બે દાખલાની આજે આપણે સમજ મેળવવાના છે કે એ બે દાખલા તમને બે થી ત્રણ માર્કની અંદરમાં તમને પૂછી શકાય. અને બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો આપણો એક એક માર્ક છે ને એ આપણો કિંમતી છે, તો એ માર્કને આપણે રોકડા માર્ક ગણીને આપણે મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને જો હા તમે આ ચેનલની અંદરમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના અતિ આઈએમપી એવા દાખલા બે. એમાંનો સૌપ્રથમ દાખલો તમને આપેલો છે કે sigma P one Q zero અને sigma P zero Q zero બરાબર ત્રણ જેમ બે. રકમ વાંચતાની સાથે આપણને એમ ખ્યાલ આવી જાય કે પી વન ક્યુ ઝીરો અને પી ઝીરો ક્યુ ઝીરો ક્યાંક સાંભળેલો છે, એટલે એ આપણો લાસ્પેયરનો તમને ગુણોત્તર આપેલો છે. ત્યારબાદ P one Q one P zero Q one પાંચ જેમ ત્રણ આપેલો છે, તો એ ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે આ પાસેનો ગુણોત્તર છે. અને એમાં તમને કીધેલું છે કે I L, I P અને I F શોધો, એટલે કે આપણે લાસ્પેયર, પાશે અને ફિશર ત્રણેયના સૂચકાંક આપણે એક દાખલાની અંદર મેળવવાના છે. આના સિવાયની આપણને કોઈ માહિતી આપેલી નથી. તો જોઈએ આપણે તેને. સૌપ્રથમ આપણે I L શોધી લઈએ. તો I L બરાબર આપણે મૂકી દઈએ કે ભાઈ પી વન ક્યુ ઝીરો છેદમાં sigma P zero Q zero એને ગુણ્યા સો, એટલે આ આપણું લાસ્પેયરનું સૂત્ર છે. એમાં પી વન ક્યુ ઝીરો તમને આપેલો છે, ત્રણ આપેલું છે, છેદમાં તમને પી ઝીરો ક્યુ ઝીરો બે છે, એને ગુણ્યા આપણે શું કરશું સો. પચાસ દૂને સો થશે, એટલે સાહેબ બે બે ઉડી ગયા, તો પચાસ તેરી અને એકસો ને પચાસ. તો આપણને શું મળી ગયો? તો કે સાહેબ લાસ્પેયર. કોણ મળી ગયું? લાસ્પેયરનો સૂચકાંક તમને આની અંદરમાંથી મળી જાય. હવે આપણે જોઈએ પાસેનો સૂચકાંક. તો આઈપી બરાબર આઈપી બરાબર પાસેનું સૂત્ર આપણે મૂકીએ sigma P one Q one છેદમાં sigma P zero Q one, તેને ગુણ્યા આપણે શું કરશું સો.
એ તમને ગુણોત્તર આપેલો છે પાંચના છેદમાં ત્રણ, તો અહીં મૂકશું આપણે પાંચના છેદમાં ત્રણ, તેને ગુણ્યા કેટલા કરશું? સો. અહીં સાહેબ છેદ ઉડે એમ નથી, એટલે સો પંચા અને પાંચસો, પાંચસો ભાગ્યા ત્રણ શું કરવાના છે? પાંચસો ભાગ્યા ત્રણ, એટલે આપણે જવાબ આવશે એકસો સાસઠ પોઈન્ટ સાસઠ આવે છે, એટલા માટે આપણે સડસઠ મૂકી શકાય. તો આ બંને ગુણોત્તર ઉપરથી આપણે સૌપ્રથમ શું મેળવ્યા? લાસ્પેયર ને પાસેનો સૂચકાંક મેળવી લીધો. હવે આપણને ફિશરનો સૂચકાંક મેળવવાનું કહે તો કોઈ અઘરું છે નહીં. સીધો આપણે ફિશરનું છે કે સૂચકાંકનું સૂત્ર મૂકી દઈએ આપણે કે I L તેને ગુણ્યા આઈપી બરાબર શું થશે? તો કે I L તમને મેળવ્યો છે આપણે એકસો ને પચાસ, જ્યારે આપણી પાસે આઈપી છે એકસો ને સાસઠ પોઈન્ટ સડસઠ. આ બંનેનો આપણે પહેલા સૌપ્રથમ ગુણાકાર, તો ગુણાકાર જોઈએ આપણે એકસો પચાસ એને ગુણ્યા એકસો ને સાસઠ પોઈન્ટ સડસઠ, એટલે ગુણાકાર આવશે પચીસ ત્રિપલ ઝીરો પોઈન્ટ ફાઈવ, પચીસ ત્રિપલ ઝીરો પોઈન્ટ ફાઈવ. હવે તેનો આપણે છે કે રૂટ કાઢી નાખીએ, તો રૂટ કાઢો એટલે જવાબ આવશે એકસો અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર, એકસો અને અઠ્ઠાવન પોઈન્ટ અગિયાર. એના પછીનો પાંચ છે એટલા માટે આપણે અહીંયા બાર મૂકી શકાય. તો આ I F આવી ગયો. શું આવી ગયો વિદ્યાર્થી મિત્રો? I F. તો સૌ પ્રથમ આપણને ખાલી જે ગુણોત્તરો આપેલા છે એ ગુણોત્તરોને આપણે ખાલી વ્યવસ્થિત રીતે સમજવાના છે. અહીં લાસ્પેયરનો ગુણોત્તર આપેલો છે, અહીં તમને પાસેનો ગુણોત્તર આપેલો છે, એના ઉપરથી લાસ્પેયર ને પાસે તમને મળી ગયા. ત્યારબાદ આપણે સીધો ફિશરનું સૂત્ર મૂકી અને ફિશરનો સૂચકાંક છે તે મેળવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આ અગાઉની પરીક્ષામાં પણ આવો દાખલો પૂછાયેલો છે અને આ પરીક્ષામાં બે હજાર પચીસ માટે પણ તમને પૂછી શકાય તેવી સંભાવના પણ છે. આની જેવા દાખલા આપણને સ્વાધ્યાયની અંદરમાં પણ આપેલા છે, અપેક્ષિતમાં પણ એની જેવા દાખલા છે, તો તેને ઘરે ગણી અને થોડી કોશિશ કરવી. ત્યારબાદ દાખલા નંબર બે, આજના વિડીયોનો દાખલા નંબર બે જોઈએ આપણે. લાસ્પેયરનો સૂચકાંક ફિશરના સૂચકાંકથી આઠના છેદમાં નવ ગણો છે. અહીં આપણે ખાલી આપણે સમજીએ કોનો સૂચકાંક છે? લાસ્પેયરનો. કોના કરતા? ફિશરના સૂચકાંક કરતા. તો પેલા મૂકવાનો કોને છે? તો કે સાહેબ લાસ્પેયરને. કેટલો છે? તો કે આઠના છેદમાં નવ ગણ્યો છે. તો સાહેબ આઠના છેદમાં નવ તેને ગુણ્યા આપણે શું મૂકીએ કે ફિશર. એટલે કહી શકાય લાસ્પેયરનો સૂચકાંક ફિશરના સૂચકાંક કરતા આઠના છેદમાં નવ ગણો છે. થઈ ગયો. ત્યારબાદ આગળ આપણે આઠના છેદમાં નવ એમના મૂકી દઈએ. I F તો એ તમને આપેલો છે વિદ્યાર્થી મિત્રો એકસો ને એસી. શું આપેલો છે? એકસો ને એસી આપેલો છે. અહીં છેદ ઉડે છે તો ઉડાડી દે, વીસ નવ આ એકસો ને એસી, નવ નવ ઉડી જશે એટલે વીસ અઠ્ઠા અને શું આવશે? એકસો ને સાઠ. તો આ આપણને શું મળી ગયો? I L. શું મળી જશે વિદ્યાર્થી મિત્રો? I L. હવે આપણને દાખલામાં મેળવવાનો છે આપણે પાસેનો સૂચકાંક.
હવે જો ફિશરનો સૂચકાંક કહે તો આપણે આ સૂત્ર મૂકી શકાય, લાસ્પેયરનું કહે તો આ સૂત્ર મૂકી શકાય, પાસેનું કહે તો આ સૂત્ર મૂકી શકાય, પણ પાસેનું સૂત્ર આપણી પાસે છે પણ એની ડિટેલ એવી કોઈ છે નહીં. એટલા માટે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું? તો કે ફિશરના સૂચકાંકનું આપણે સૂત્ર મૂકશું અને એ સૂત્ર ઉપરથી આપણે પાસેનો સૂચકાંક આપણે મેળવી શકાશે. તો જોઈએ આપણે મૂકીએ અહીં આઈ એફનું સૂત્ર મૂકી દઈએ. I F બરાબર I L એને ગુણ્યા આઈ પી. હવે I L A તમને આપેલો છે નહીં, તો કે આપણે મેળવ્યો છે એકસો ને સાઠ. શું છે વિદ્યાર્થી મિત્રો? એકસો સાઠ. તેને ગુણ્યા આઈપી, તો કે આઈપી આપણે શોધવાનો છે. I F તો કે સાહેબ આપેલો છે એકસો ને એસી. શું આપેલો છે? એકસો ને એસી. હવે અહીં આ એકસો એસી આપેલા છે, અહીં એકસો સાઠ અને આઈપી એ બંને ક્યાં છે? રૂટની અંદર. તો આપણે રૂટને કાઢવાનો છે, તો અહીં આપણે શું કરશું? બંને બાજુનો સ્ક્વેર કરીએ એટલે અહીં એકસો એસીનો શું થઈ જશે? સ્ક્વેર. અહીં શું થશે? તો કે એકસો સાઠ ગુણ્યા આઈપી. શું થશે? એકસો સાઠ ગુણ્યા આઈપી એનો સ્ક્વેર. એટલે રૂટ શું થશે? ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. અઢારનો સ્ક્વેર એટલે થાય ત્રણસો ને ચોવીસ, પાછળ ડબલ ઝીરો મૂકી દઈએ. અહીં શું થશે? એકસો સાઠ ગુણ્યા આઈપી. સમજાણું એટલું વિદ્યાર્થી મિત્રો ક્લિયર છે? ત્યારબાદ હવે જોઈએ આપણે આ એકસો સાઠ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો સાહેબ બત્રીસ હજાર ચારસો તેના છેદમાં એકસો ને સાઠ બરાબર અહીં શું રહેશે? આઈપી. તો આઈપી બરાબર આપણી પાસે કેલ્સી છે અને તેનો સદુપયોગ કરવાનો છે, એટલે ત્રણસો ચોવીસ બત્રીસ હજાર ચારસો ભાગ્યા એકસો અને સાઠ, એટલે જવાબ આવશે બસો બે પોઈન્ટ પાંચ. બસો બે પોઈન્ટ પાંચ. આ તમને શું મળી ગયો વિદ્યાર્થી મિત્રો? આઈપી. શું મળી ગયો વિદ્યાર્થી મિત્રો? આઈપી. તો આવા નાના નાના દાખલા છે ને વિદ્યાર્થી મિત્રો, તમે મોટો દાખલો તમને લાસ્પેયર પાસે ફિશરનો તમને પાંચ માર્કનો દાખલો આપે ને એ તમને ગણવામાં જેટલી મુશ્કેલી ન આવે ને, એટલે આ નાના નાના ચકલી જેવા દાખલા છે ને એ તમને મુશ્કેલીમાં નાખી શકે. કંઈ નથી, સૂત્ર જ મૂકવાના છે, પણ એ સૂત્ર કઈ રીતે મૂકવાના છે ને એ તમને આની આની અંદરમાં એકેય પણ ડાઉટ રહેવો જોઈએ નહીં. કેમ કે પાંચ માર્ક જેટલા જરૂરી છે ને એટલા જ આ બે અને ત્રણ માર્કના દાખલા પણ તમારા માટે એટલા જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, અને હા, તમારા અન્ય મિત્રોને તમે શેર કરી અને વિડીયોને મોકલી શકો છો. ધન્યવાદ.